જય હો, જય હો. ઓકે, ઓકે, સારી વાત.
હા, એ તો.
જય હો. અરે ભાઈ, ભાઈ, અરે ભાઈ, અરે જો મોજે મોજ. વાહ, વાહ, વાહ. જય હો, જય હો, જય હો. આવી જાઓ બને. ભાઈ, ભાઈ, જય હો, જય હો. અરે વાહ ભાઈ વાહ. અરે હા, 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 હા. વાહ, વાહ, વાહ. અરે વાહ, વાહ, વાહ.
વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત હૈ.
સમજાવી દો ક્યાં આવવાનું છે.
અરે ભાઈ ભાઈ, ક્યા બાત હૈ. અરે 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 અરે, ક્યા, ઓહો હો હો હો. જોરદાર જોરદાર, વાહ. અરે અરે અરે.
એક બાજુ એક જ ગોરી લાવો છો ને, એક જ.
બોલો બોલો. હા.
અરે મોજ કુરો અસાયો પરિવાર હે ભાઈ, સતરા પરિવાર, જય હો. ખૂબ સરસ, ખૂબ જ સરસ. આજે આધોઈ પાંજરાપોળની અંદર સતરા પરિવાર, દિવાળીબેન રતનસિંહ ઉગમસિંહ સતરા પરિવાર આજે એમના મોટા પરિવાર સાથે આજે આધોઈ પાંજરાપોળની અંદર નિરણ આપવા માટે આવ્યા છે. અને આજે સારી એમની સંખ્યા, ખૂબ સરસ એમનું આજનું નિરણ. એ જ વિષય ઉપર આપણે અરવિંદભાઈને જ કહીએ કે આ વિષય ઉપર આજના આ પાંજરાપોળનો માહોલ અને આજનું તમારું આટલી સરસની મેજોરિટીમાં તમારી હાજરી અને આજના દાન વિશે આપ બે શબ્દ કહેશો.
બોલો સંભવનાથ ભગવાન કી. આધોઈમાં બિરાજમાન વાસુપૂજ્ય દાદા કી. અહીંયા અત્રે આજે કોઈ એવું શુભ પ્રસંગ નથી, દરેક દિવસો સરીખા જ છે. પણ વર્ષો પહેલાં મારા મા બાપુજીની જીવતી જગતિયા પછી આજે અમે સહકુટુંબ એક જ નિમિત્તે ભેગા થયા છીએ કે આધોઈમાં નમતા અમારા માંડલા પર અમારા જે દાદા અહીંયા બિરાજમાન છે અને સર્વે અહીંયા તીર્થોના દર્શન કરીએ. અને સૌથી મોટી જે એક આજના પછી આધુનિકતા અને સારા વ્યવસ્થા પ્રમાણિકતાની એક આધોઈ પાંજરાપોળ, એનું નિરીક્ષણ કરીને ત્યાં અબોલા જીવને અમે અમારા ફૂલની ને ફૂલની પાંખડીથી જેટલું બી અનુદાન આપી શકીએ એટલું ઓછું છે. મારા પરિવારનો નિર્ણય છે કે જ્યારે બી અહીંયા આવતા જતા કોઈ બી કાર્ય, કાંઈ પણ નિર્માણ કે કાંઈ પણ થાય, અમારા પરિવારનું એમાં સેજ એક અંશ માત્ર બી ભાતું જાય તો અમારા સંસ્કારોનું ભાવ ભર્યું પૂર્ણાહુતિ થશે. અને જે બી અહીંયા સંસ્થા સંભાળે છે અમારા વડીલ શ્રી પોપટભાઈ જક્ષીભાઈ ગડા અને જે અહીંયાના પ્રમુખ જે આધોઈ પાંજરાપોળના સંભાળનાર છે શ્રી વેલજીભાઈ નરસિંહભાઈ શાહ, એમને ખૂબ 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 આયુ વધે અને જે અહીંયા આટલું સેવા અને અનુદાન કરે છે અને અમને આટલા સરસ આવકાર આપીને અમને જે આટલા સેવા કરવાનો મોકો આપે છે એ બદલ મારા પરિવાર વતી હું ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપું છું.
આધોઈમાં જે વેલજીભાઈ કરે છે, જીવદયાનું કાર્ય કરે છે, એ જોઈને અમને ખૂબ ખૂબ અંતરમાં ખુશી થઈ કે આવું સરસ કાર્ય કરતા હોય, સામે સાથે બધા જ પીઠબળ થતા હોય, આ ગાય માતાની સેવા કરી રહ્યા છે, એ જોઈને અમને બહુ જ ખુશી થઈ. આવી રીતે જ હરેક ફેમિલી આવીને પોતાના માતા પિતા, ભાઈ બહેનો સાથે આવીને જીવદયા કરતા રહે, એ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ પુણ્યનું કામ છે. તો સૌને વિનંતી કરીએ છીએ કે આજે અમને ખુશી થઈ છે, એવી રીતે બધાને જ થશે. આ ગાયોને ચરતા જોઈને એમ થાય છે કે આજે આપણે ખૂબ જ સરસ પુણ્યનું કામ કર્યું છે. નવી પેઢી બી આવીને કરતા રહે, એમને લઈ આવીએ, સાથે કરીએ બધા મળીને, એવા બાળકોમાં બી એ સંસ્કાર આવે અને આપણી માતૃભૂમિમાં આવીને આ પુણ્ય જીવદયાનું કામ કરીએ, કરતા રહીએ એવા પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ કે આવા સારા કાર્ય કરીએ. ને આવા વેલજીભાઈનું પરિવાર, એ મામા ભાણેજનું પરિવારને ખૂબ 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 ધન્યવાદ. પોપટભાઈ અમારા ફુવા જે 92 વર્ષના છે, આજે એમને જોઈને એમ લાગે છે કે આપણે તો કાંઈ જ નથી. આ બધું એ એમનું કહેવું એ છે કે આ જીવદયાનું પુણ્ય જ છે એમની સાથે કે આટલા જ 92 વર્ષની ઉંમરમાં બી ટટ્ટાર ઊભા છે. જ્યારે આપણે ઝૂકી જઈએ છીએ ને એ હજી ટટ્ટાર ઊભા છે.
92 વર્ષના જવાન,
92 વર્ષના જવાન, એમને નામ ઉપમા આપી છે કે 92 વર્ષના જવાન એવા પોપટભાઈનું ખૂબ ખૂબ આભાર. ભાઈ બી આ પુણ્યનું કામ કરી રહ્યા છે કે એવું નથી, આ દેખાડો કરવા માટેનો વિડીયો નથી, પણ જોઈને બીજાને બી પ્રોત્સાહન થાય એના માટે થઈને આ વિડીયો કરી રહ્યા છે. તો એમનું ખૂબ ખૂબ આભાર. ખૂબ સેવા આપી રહ્યા છે એ પણ બધાને. ઘર બેઠા બધા જોઈ શકે છે અને જોઈને બીજાનું બી મન થઈ જાય છે. આજે જોઈને અમારા જેવાનું બી મન થયું કે અમારે જવું છે ને આ પુણ્યનું કામ કરવું છે, તો એવી રીતે જ કરતા રહે લોકો.
જય જિનેન્દ્ર, જય મહાવીર, જય માતાજી. આપણે આજે આધોઈ મુકામે પધાર્યા છીએ અમારા સહપરિવાર સાથે, માતા પિતા સાથે, બેન બનેવી, ભાઈ, મારા દીકરા દર્શન કરવા હેતુ જ આવ્યા હતા. પણ યુટ્યુબ પર જે અમારા ટોકરસીભાઈ વિડીયો રાખે છે TMS Vagad channel દ્વારા દુનિયાના હર કોનામાં પહોંચે છે અને જેમાં પ્રોત્સાહન મળે છે એકબીજા, એટલે એ વિડીયો જોઈને કે આપણે જે અબોલા ઢોરોને જીવદયાનું કાર્ય કરી શકીએ, બંધ થાય જોવાનું. આપણા આજના આધુનિક સમાજના જે છોકરાઓ છે, નવી પેઢી છે, જે આપણા વતનને ભૂલતા જાય છે, એ ન ભૂલે અને આ વિડીયો જે ટોકરસીભાઈ રાખે છે એમના દ્વારા પ્રોત્સાહન મળી રહ્યું છે. અને આજે અમે આ નિરીક્ષણ કર્યું આધોઈની આધુનિક પાંજરાપોળનો, જેમાં જોઈને બહુ જ આનંદ થયું. અને જે અહીંયાના ટ્રસ્ટીઓ, અહીંયાના સેવકો જે કામ કરી રહ્યા છે એ જોઈને બહુ જ આનંદ થયું અને એવું મન થાય છે કે આપણે બી અમુક સમય પછી આગળનું જીવન આપણા વતનમાં વિતાવવું જોઈએ અને આવી સેવા કરવી જોઈએ. બસ, જય જિનેન્દ્ર.
અરે વાસુપૂજ્ય સ્વામી ભગવાન કે. અત્રે આજે પધારેલા સત્રા કુટુંબ દિવાળીબેન રતનસિંહ ઉગમસિંહભાઈ સત્રા પરિવાર તરફથી આ પાંજરાપોળની અંદર જે આજે નિરણ કર્યો છે એ બહુ સરસ મજાનો છે અને એમનું નિરણ 200 ઢોરા સુધી પહોંચ્યું, 1000 ઢોરા સુધી પહોંચશે એવી આજે એક ગાડી 210 મણની ગાડી મગાવી છે. મગાવી માણસો 100 125 મણ, 150 મણ, આ તો જે કે જેટલું આવે એટલું ગાડી અમારે ચાલશે. એવા દાતા પરિવાર, એમના સુપુત્ર બાબુભાઈ અને અરવિંદભાઈ, એને એમને ધન્યવાદ આપીએ છીએ આપણે કે આવા જ કામ તમે આગળ જતા કરતા રહો અને મા મિત્રોનું નામ આગળ રોશન કરતા રહો એવી ભાવના આવીએ છીએ. અને આવી રીતે એમને પ્રભુ ખૂબ અંદાજ આપે અને આયુષ લાંબુ કરે બધાનું એવી પ્રાર્થના કરી છે. જય જીનેન્દ્ર, જય મહાવીર.
ખૂબ સરસ. જય હો, જય હો.
તો માછી બીજા બધું કરો.
પ્રમુખ શ્રી વેલજીભાઈ બે શબ્દ કહેશે.
આજે આધોઈ પાંજરાપોળમાં રતનસિંહ ઉગમસિંહ સત્રાનો સહપરિવાર જે આધોઈ પાંજરાપોળ ઉપર આવીને અબોલા જીવો માટે જે અનુદાન આપીને એમના હાથેથી એમને નિરાણ કર્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે નવી પેઢી જેટલી પાંજરાપોળની અંદર આવતી થશે, માદરે વતન આવશે, એટલું જ એમને દેશ ઉપર, આપણા ગામ ઉપર પ્રેમ આવશે. અને પાંજરાપોળનું તો કામ એવું છે ને કે આ બધું પુણ્ય જે પેદા કરે છે ને એ એમને જ કામ આવવાનું છે. તો એવી રીતે પુણ્ય કેમ વધે? પુણ્ય આપણા સારા હતા, આપણને બધા સારા દિવસો મળ્યા છે, પણ પુણ્યાની બદલી પુણ્ય હવે કેવી રીતે વધે એ આપણે મનુષ્ય જીવનમાં આવીને વિચાર કરવો જોઈએ. તો એના માટે બધાએ આપણા શાસ્ત્રોને કહેવાનું એવું છે કે જીવદયા એ મોટામાં મોટો પુણ્ય છે. તો જીવદયા ઉપર નાના છોકરાઓ આવશે તો એમને પણ પ્રેરણા થશે. અને ખાસ તો કરીને આજે જે રતનસિંહભાઈ પોતે તબિયત અસ્વસ્થ હોવા છતાં પણ પાંજરાપોળની મુલાકાત લીધી એ બદલ હું ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપું છું. એના પછી જે આપણે હમણાં નવું પાંજરાપોળ બનાવી રહ્યા છીએ એમાં કમસે કમ તમે લોકો આધોઈવાસી જ્યારે પણ આવો ત્યારે આધોઈની મુલાકાત લેજો, પાંજરાપોળનું નિરીક્ષણ કરજો અને જ્યાં જ્યાં ક્યાંય પણ તમને લાગતું હોય કે અહીંયા સુધારા વધારા કરવા જેવું છે તો એ સજેશન તમે અમને આપશો. તમારું સજેશન ઉપર વિચાર કરીને જરૂર સ્વીકારશું. તો તમે જ્યારે પણ આધોઈ આવો ત્યારે આધોઈ પાંજરાપોળની જે નવું બંધાઈ રહ્યું છે એ તમે મુલાકાત લઈને બધાએ ચારે બાજુ ફરજો અને ક્યાંય પણ લાગતું હોય ત્યાં તમે અમને જાણ કરશો. જે પોપટ જગસી ગડા જે સેવા આપી રહ્યા છે પાંજરાપોળમાં, કમસે કમ અઠવાડિયામાં એક બે વખત એમની હાજરી હોય છે. એમના હાથેથી દાન ધર્મ જે આપનારાને પ્રેરણા કરે છે, એના થકી આપણને સારામાં સારું દાન આવે છે. તો પોપટભાઈનો પણ આધોઈ પાંજરાપોળના ટ્રસ્ટીઓ વતી હું એમનો બહુ મનથી આભાર માનું છું અને કાયમ માટે પોપટભાઈ આવા જ કાર્ય કરતા રહે. પ્રભુ એમને આયુષ્ય વધારેમાં વધારે આપે એ જ પ્રભુ પાસે પ્રાર્થના.
આજનો સુંદર નિરણ દિવાળીબેન રતનસિંહ ઉગમસિંહ સતરા પરિવાર, આજનું સુંદર નિરણ આજે ટ્રસ્ટ વતીથી દિવાળીબેન અને રતનસિંહભાઈનું સન્માન આપણા વેલજી નરસિંહ કરશે. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. જય હો, વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ. ચલો, સતરા પરિવારનું સુંદર નિરણ, દિવાળીબેન રતનસિંહ ઉગમસિંહ સતરા પરિવારને ખૂબ પ્રગતિ આપે અને ખૂબ આ અબોલ જીવાના આશીર્વાદ મળે અને આવા જ સુંદર કાર્યો હંમેશા એમના પરિવાર થકી થતા રહે એવી જ શુભ ભાવના. જય હો, જય હો.